ધોરાજી કે.ઓ. શાહ મ્યુનિસિપલ કોલેજ ખાતે રાષ્ટ્રીય નેતૃત્વ દ્વારા મહિલા અધિકરણને પ્રોત્સાહન આપવા માટે ગુજરાતના 41 જિલ્લાના મહાનગરોમાં નારી શક્તિ વંદન દોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. RAJKOT જિલ્લાના ધોરાજી ખાતે કે.ઓ. શાહ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં અભ્યાસ કરતી કોલેજની દીકરીઓ, સ્થાનિક તથા RAJKOT જિલ્લાના મહિલા મોરચાના હોદ્દેદારો, સ્થાનિક સંગઠનના ભાઈઓ, ચૂંટાયેલા સદસ્યો, શહેર પ્રમુખ રાજુભાઈ, મહામંત્રી કૌશિકભાઈ, મહામંત્રી પિન્ટુભાઈ, RAJKOT જિલ્લા મહિલા મોરચાના અધ્યક્ષ સોનલબેન વસાણી, RAJKOT જિલ્લાના મહામંત્રી અને શક્તિવંદન કાર્યક્રમના ઇન્ચાર્જ રેખાબેન, જિલ્લાના મંત્રી આશાબેન લીંબડ, ધોરાજી શહેર પ્રમુખ વિશાખાબેન, મહામંત્રી મીનાબેન, જિલ્લા કાર્યાલય મંત્રી અનિતાબેન ચૌહાણ, ભાયાવદર પ્રમુખ પ્રીતિબેન ભટ્ટ તથા RAJKOT જિલ્લાના મહિલા મોરચાના બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સોનલબેન વસાણી અને રેખાબેન, ધોરાજી શહેર પ્રમુખ રાજુભાઈ, બંને મહામંત્રી કૌશિકભાઈ, પિન્ટુભાઈ અને કોલેજના પ્રિન્સિપાલનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ અનિતાબેન ચૌહાણ છે. હું RAJKOT જિલ્લા મહિલા મોરચા કાર્યાલય મંત્રી તરીકે હોદ્દો ધરાવું છું. આજરોજ રાષ્ટ્રીય નેતૃત્વ મહિલાના પ્રોત્સાહન માટે ધોરાજી ખાતે એક શક્તિવંદન દોડનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. ધોરાજી ખાતે કે.ઓ. શાહ કોલેજમાં અમે 200 કે 300 બહેનો દ્વારા દોડનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. તેમાં ધોરાજીના પ્રમુખ રાજુભાઈ તથા બંને મહામંત્રી તથા RAJKOT જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન વસાણી, મહામંત્રી રેખાબેન તથા સમસ્ત અમારી જિલ્લાની ટીમ તથા સંગઠનના તમામે ખૂબ જ સાથ અને સહકાર આપી અને મોદીજીના કમળને આગળ વધારવામાં અમારો પ્રયાસને સફળ બનાવેલો હતો. તે બદલ હું ધોરાજી તથા સમસ્ત RAJKOT મહિલા મોરચાની ટીમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.